વરસાદ તો મિત્રો હવે આપણે જો વાત કરીએ વરસાદની તો ચોમાસું હવે ધીમે ધીમે વિદાય લઈ રહ્યું છે એવામાં હજુ પણ મિત્રો અમુક દિવસોની અંદર અમુક વિસ્તારોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો ત્રણ ઓક્ટોબરથી લઈને બાર ઓક્ટોબર દરમિયાન વરસાદી ઝાપટા સ્વરૂપે અથવા તો છૂટો છો વરસાદ અથવા તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે પરંતુ મિત્રો જેની સમગ્ર નવી અપડેટ જેમ આવતી જશે એમાં તમને જણાવતા રહી છું હાલ મિત્રો વરસાદની આપણે જો વાત કરીએ તો ભાવનગર ભરૂચ સુરત તેમજ અમરેલી બોટાદ નર્મદા છોટા ઉદેપુર વગેરે વિસ્તારો તેમજ જુનાગઢ રાજકોટ પોરબંદર ગીર સોમનાથ વગેરે વિસ્તારોને અંદર મિત્રો ભારેથી થી અતિ ભારે વરસાદ તો અમુક અંશે હળવાથી મધ્યમ વરસાદ ની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે આ સાથે સાથે મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો હવે તાપમાન પણ ઓછા વધારે અંશે વધારો પણ જોવા મળી શકે છે યાર અનુમાન લગાવવામાં આવી રહ્યું આ ઉપરાંત મિત્રો અરબી સમુદ્રની અંદર તેમજ બંગાળ ની ખાડી પણ મિત્રો નવી લો પ્રેશર સિસ્ટમ પણ બનવા જઈ રહી છે જેની મિત્રો સંપૂર્ણ નવી અપડેટ જે નામ આપતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તેમજ આ વખત સહકાર આપતા રહો તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર